નમસ્કાર, તમારી ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તી માટે હંમેશા હાજર છે Health Campus યુટ્યુબ ચેનલ. જ્યાં દોસ્તો, તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus યુટ્યુબ ચેનલ અને હું છું તમારો દોસ્ત દિપ્તેશ રાવલ. તમામ દોસ્તોનું સ્વાગત કરું છું અને નવા દોસ્તોને જણાવવાનું કે દોસ્તો, આપણી Health Campus ચેનલ ઉપર તમારી હેલ્થને લગતી, તમારા જીવને લગતી, જીવ બચી જાય એવી માહિતી આપવામાં આવે છે. તો દોસ્તો, જો હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ના કરેલું હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દો કે જેથી તમે કોઈ પણ ઇમ્પોર્ટન્ટ માહિતી ચૂકી ના જાઓ. એટલે આરોગ્ય વિષયક માહિતી, ખાસ કરીને આરોગ્ય વિષયક માહિતી તમે થોડું સાંભળીને જતા રહેશો તો તમને ખૂબ મોટું નુકસાન થઈ જશે. તમારો વધારે સમય હું કે બીજા આરોગ્યવાળા લેતા નથી હોતા, દસ પંદર મિનિટનો સવાલ હોય છે. તો દોસ્તો, આરોગ્યનો વિડીયો છે, છોડ્યા વગર જોજો, છેક સુધી જોજો. દોસ્તો, આજે ચોમાસામાં મળતા એક ફ્રૂટ વિશે વાત કરવાની છે. એ ફ્રૂટ વિશે એવું કહેવાય છે કે એ ડાયાબિટીસમાં ના ખવાય, કારણ કે ડાયાબિટીસમાં એનાથી સુગર ખૂબ ઝડપથી વધી જઈ શકે છે. પરંતુ દરેક સિક્કાની બે બાજુ હોય છે. સિક્કાની બીજી બાજુ જોઈએ તો આ ફ્રૂટ આપણને ડાયાબિટીસની અંદર મદદ કરે એવું છે અને આ ફ્રૂટ જો ના ખાઈએ અને જો એના તત્વો આપણને ના મળે તો આપણને બીજી મોટી મુસીબત આવી શકે એવું છે. તો દોસ્તો, આપણે જોઈએ કે એ ફ્રૂટના કયા ગુણધર્મ એવા છે કે ખાસ એ ફ્રૂટ સિવાય કયા આપણને મળતા નથી. દોસ્તો, એ ફ્રૂટની અંદર વિટામિન બી સિક્સ, જી હા દોસ્તો, વિટામિન બી સિક્સ અને પોટેશિયમ એ ભરપૂર માત્રામાં ભરેલા છે અને ત્યાં સુધી કે જો તમે એ ફ્રૂટ ના ખાઓ તો તમારી પાસે ખૂબ ઓછા વિકલ્પ પછી બાકી બચશે કે તમે વિટામિન બી સિક્સ અને પોટેશિયમ લાવશો ક્યાંથી. દોસ્તો, વિટામિન બી સિક્સ અને પોટેશિયમ એ આપણા શરીર માટે, એમાંય ખાસ કરીને જ્યારે આપણને ડાયાબિટીસ થઈ ગયો હોય ત્યારે તો કેટલા બધા અગત્યના છે. એના માટે હું તમને લિસ્ટ લઈને આવ્યો છું. આપણે વન બાય વન જોઈએ તો બ્રેઇન ફંક્શન, જ્યાં દોસ્તો વિટામિન બી સિક્સ, આ મારી જોડે લિસ્ટ છે. Vitamin B six brain function માટે ખૂબ અગત્યનું છે. જો તમે એવા ફ્રૂટ કે એવા પદાર્થો ના ખાઓ જેમાંથી તમને વિટામિન બી સિક્સ મળી શકે તો તમારું મગજ કામ કરવાનું બંધ થઈ શકે છે, તમને અલ્ઝાઇમર્સ થઈ શકે છે, તમને મગજની અલગ અલગ કેટલી બીમારીઓ આવે છે એ બધી જ થઈ શકે છે. દોસ્તો, વિટામિન બી સિક્સનો આપણે જો બીજો ફાયદો જોઈએ તો ઇમ્યુન સિસ્ટમનો. જ્યાં જ્યાં દોસ્તો, ઇમ્યુન સિસ્ટમ એટલે કે રોગ પ્રતિકારક શક્તિ. તમે જો તમારા ખોરાકમાં વિટામિન બી સિક્સ ના લો તો તમારી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી જાય અને તમને વિવિધ પ્રકારના ઇન્ફેક્શન તરત જ લાગુ પડી જવાની સંભાવના વધી જાય. તો વિટામિન બી સિક્સ આપણા રેડ બ્લડ સેલ બનાવે છે. જ્યાં દોસ્તો, રેડ બ્લડ સેલ એટલે કે હિમોગ્લોબિન, જે આપણે જે ઓક્સિજન ઇન્હેલ કરીએ છીએ, ઓક્સિજન લઈએ છીએ, એ ઓક્સિજનને આપણા તમામ કોષ સુધી પહોંચાડવાનું કાર્ય આપણા હિમોગ્લોબિન કરતું હોય છે. અને જ્યારે હિમોગ્લોબિન ના હોય તો આપણા કોષ સુધી ઓક્સિજન જ પહોંચતો નથી કે જેના માટે આપણે શ્વાસ લઈએ છીએ. તો પ્રોટીન, ફેટ અને કાર્બોહાઈડ્રેટ જે આપણે ખાઈએ છીએ એનું ચયાપચય થવું જોઈએ. આ ચયાપચય કરવાનું કામ વિટામિન બી સિક્સ કરતું હોય છે. અને દોસ્તો, આપણું જે ફ્રૂટ છે એ વિટામિન બી સિક્સનો એક સારો સ્ત્રોત છે. દોસ્તો, વિટામિન બી સિક્સની આપણે આગળ વાત કરીએ તો વિટામિન બી સિક્સ આપણા હાર્ટબીટ જ્યાં દોસ્તો, આપણા હૃદયને મજબૂત રાખે છે, આપણા હાર્ટબીટને સંતુલિત રાખે છે, નિયમિત રાખે છે. દોસ્તો, વિટામિન બી સિક્સનો મહત્વનો ગુણધર્મ આપણે જોઈએ આપણા લિસ્ટ પ્રમાણે તો આપણા ચામડી માટે વિટામિન બી સિક્સ ખૂબ જ જરૂરી છે. જ્યાં દોસ્તો, આપણી ચામડી સ્વસ્થ રાખવી હોય, કાંતિમય રાખવી હોય, આપણને ચામડીના કોઈ રોગ ના થાય એવું આપણે કરવું હોય તો વિટામિન બી સિક્સ આપણે લેવું પડે. દોસ્તો, આપણે જે ફ્રૂટ વિશે વાત કરવાના છે એ ફ્રૂટનો બીજો ગુણધર્મ એ પોટેશિયમથી ભરપૂર છે. પોટેશિયમ એ આપણા શરીરની અંદર ફ્લુઇડ નિયંત્રણનું કામ કરે છે. એ નથી ઓછું થવા દેતું, નથી વધી જવા દેતું. પોટેશિયમના કારણે આપણા હૃદયના ધબકારા માટે જે ઇલેક્ટ્રોમેગ્નેટિક સિગ્નલ જોઈએ, ઇલેક્ટ્રિક સિગ્નલ જોઈએ, એ સિગ્નલ વ્યવસ્થિત રીતે ઉત્પન્ન થાય છે અને જ્યારે હૃદયનું સિગ્નલ વ્યવસ્થિત ઉત્પન્ન થશે ત્યારે આપણું હૃદય સારી રીતે કામ કરશે અને આપણી હેલ્થ સારી થશે. પોટેશિયમ આપણું બ્લડ પ્રેશર કંટ્રોલ કરે છે. જ્યાં દોસ્તો, આપણું બ્લડ પ્રેશર ખૂબ વધી ના જાય કે ખૂબ ઘટી ના જાય એનું ધ્યાન આપણા લોહીમાં રહેલું પોટેશિયમ રાખતું હોય છે. જ્યાં દોસ્તો, જો આપણા શરીરમાં પૂરતું પોટેશિયમ હોય તો આપણા સ્નાયુઓ બરાબર કામ કરે અને સ્નાયુઓની અંદર જે ક્રેમ્પ આવી જવાનું સંભાવના હોય છે એ ના આવે. દોસ્તો, આપણે પોટેશિયમનો પાંચમો ફાયદો જોઈએ તો આપણા ચેતાતંત્ર માટે અગત્યનું છે પોટેશિયમ. જ્યાં દોસ્તો, જો પોટેશિયમ ના હોય તો આપણું ચેતાતંત્ર બરાબર કામ કરી શકતું નથી અને આપણને ચેતાતંત્રના રોગો લાગુ પડી જતા હોય છે. દોસ્તો, પોટેશિયમનો છઠ્ઠો બેનિફિટ જોઈએ, પોટેશિયમની હાજરીમાં આપણા હાડકાની અંદર કેલ્શિયમનું શોષણ સારું થઈ જાય છે અને આવું થવાથી આપણા હાડકા મજબૂત કરે છે. આપણી કિડનીની અંદર પથરીનું ફોર્મેશન પોટેશિયમની હાજરીમાં અટકે છે. જ્યાં દોસ્તો, જ્યારે પોટેશિયમ હાજર હશે ત્યારે તમારી કિડનીમાં સ્ટોન ફોર્મેશન એટલે કે પથરી બનવાનું કાર્ય પોટેશિયમ અટકાવશે અને એ રીતે તમને પથરી નહીં થવા દે અને તમારી કિડનીની હેલ્થ પણ સારી રહેશે. આપણે જે પણ મેક્રો કે માઇક્રો પોષક તત્વો ખાઈએ છીએ એનું ચયાપચય થવું જોઈએ. એટલે દોસ્તો, પોટેશિયમની હાજરીમાં આપણું ચયાપચય સુધરી જાય છે અને આપણને તમામ તત્વો જે આપણે જમ્યા હોઈએ એ આપણને શરીરમાં ઉપલબ્ધ થઈ જાય છે. હવે આપણે જે ફ્રૂટની વાત કરતા હતા જેની અંદર વિટામિન બી સિક્સ અને પોટેશિયમ ભરપૂર માત્રામાં છે, એટલું જ નહીં, એના સિવાય બીજો કોઈ વિકલ્પ પણ ખાસ આપણી જોડે ઉપલબ્ધ નથી હોતો. જ્યાં દોસ્તો, એ ફ્રૂટ છે જે ચોમાસામાં ખાસ આવે છે, એ ફ્રૂટ છે કેળું. પરંતુ કેળાની અંદર ગ્લુકોઝ સારી માત્રામાં હોવાથી એ ડાયાબિટીસ ફ્રેન્ડલી નથી કહેવામાં આવતું. જ્યાં દોસ્તો, અને વાત પણ એક રીતે સાચી છે, કેળાના અંદર જો કાચું કેળું હોય તો સ્ટાર્ચ હોય અને જો પાકું કેળું હોય તો એમાંથી ગ્લુકોઝ બની ગયો હોય અને ગ્લુકોઝ આપણે શરીરમાં તરત જ જો અવેલેબલ થઈ જાય તો આપણું બ્લડ શુગરનું લેવલ વધી જઈ શકે છે. પરંતુ દોસ્તો, જો આપણે કેળાને સંપૂર્ણ એવોઇડ કરી નાખીએ તો આપણને વિટામિન બી સિક્સ જે એક કેળાની અંદર ઝીરો પોઈન્ટ ચાર એમજી હોય છે, જે આપણી ડેલી જરૂરિયાતનો લગભગ નહીં હોય તો પચાસ ટકા જેટલો હિસ્સો એક જ કેળામાંથી મળતો હોય છે. જ્યાં દોસ્તો, એટલે કેળા જેવું એવું કોઈ સ્ત્રોત જ નથી કે જ્યાંથી આપણને વિટામિન બી સિક્સ સારી રીતે મળી શકે. બીજા સ્ત્રોત છે એમાં બીજામાં બટાકું છે, બટાકામાંથી મળે. બટાકું આપણે કહીએ તો ડાયાબિટીસમાં ખાવું, એનો વિડીયો આપણે રજૂ કરી દીધેલો છે, ના જોયો હોય તો જોઈ લેજો. એના સિવાય માંસાહારી ઓપ્શન હોય છે જેમાંથી વિટામિન બી સિક્સ મળતું હોય છે. હવે દોસ્તો, આપણે જોઈએ કે શાકાહારીમાં ખાસ કરીને કેળા સિવાય વિટામિન બી સિક્સનો એક મોટો સ્ત્રોત આપણને અવેલેબલ જ નથી. દોસ્તો, એક કેળાની અંદર લગભગ ચારસો ને ત્રીસ મિલીગ્રામ પોટેશિયમ હોય છે, જે આપણી જે ડેલી રિક્વાયરમેન્ટ હોય છે લગભગ પચીસો મિલીગ્રામની, એમાંથી મોટાભાગનું આપણને કેળામાંથી પોટેશિયમ પૂરું પડાય છે. એટલે દોસ્તો, કેળું એક અગત્યની વસ્તુ છે. પરંતુ હવે આપણે એ પણ જાણીએ છીએ કે કેળું ખાઈએ એટલે શુગર વધી જાય, તો કેળું ડાયાબિટીસમાં કેવી રીતે ખાવું? તો દોસ્તો, એના બે ઉપાય છે. પહેલો ઉપાય છે પોર્શન કંટ્રોલ. કેળાની અંદર તમે ભાગ નિયંત્રણ કરો. તમે એક કેળું એક દિવસમાં ખાવાનું નક્કી કર્યું હોય તો એને ચાર ભાગ પાડી દો અને દિવસમાં ચાર ટાઈમ એને ધીમે ધીમે તમે ખાઓ તો દિવસનું એક કેળું તમારું થઈ જશે અને તેમ છતાં તમારી શુગર નહીં વધે અને તમારી ડેલી જરૂરિયાતનું વિટામિન બી સિક્સ અને પોટેશિયમ એની મોટા ભાગની જરૂરિયાત પૂરી થશે. એના સિવાય દોસ્તો, કેળું કદાપી એકલું ના ખાઓ. કેળાની જોડે હેલ્ધી ફેટ, હેલ્ધી પ્રોટીન અને ફાઈબર, કે તમે જ્યારે કોઈ વધારે શુગરવાળી વસ્તુ ખાતા હો ત્યારે એની સાથે હંમેશા બેલેન્સ ડાયટમાં હેલ્ધી ફેટ, હેલ્ધી પ્રોટીન અને ફાઈબરની હાજરી જરૂરી છે. જ્યારે તમે આ ત્રણ બીજી વસ્તુની હાજરી અવેલેબલ કરી નાખશો ત્યારે કેળાની જે ખાંડ છે, કેળાનું જે ગ્લુકોઝ છે એ તમારા પાચન તંત્રમાં થઈને બ્લડમાં ઝડપથી નહીં ઘૂસી જાય. દોસ્તો, જ્યારે કેળાનું તમે આ રીતે ડાયટ કંટ્રોલ કરશો ત્યારે કેળાનું શુગર એકદમ ઝડપથી વધશે નહીં અને ઝડપથી ના વધવાના કારણે તમારું બ્લડ શુગરનું મેનેજમેન્ટ સારી રીતે થશે, બ્લડ શુગર લેવલ એકદમ વધશે નહીં અને તમે સ્વસ્થ જીવન જીવી શકશો. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્રોમાં શેર કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. દોસ્તો, હજુ સુધી જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો કે જેથી આવી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ માહિતી ચૂકી ના જાઓ. દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. આવતા વિડીયોમાં નવી જ માહિતી સાથે ફરીથી હાજર થઈશું. ત્યાં સુધી દિપ્તેશ રાવલને રજા આપો. જય હિન્દ.